જગા કાકા, પાબુ દાદાને એકવાર કાંઈક તમે વાત કરી હતી ને, બે શબ્દો કહો તો.
એટલે આજે તો છોકરા અમુક ગાય છે, પણ અમે તે પહેલે ગાતા, પછી અમુક વડીલનો જો અવાજ પૂરો નથી તો આપણે જબરાણથી બેહારી દઈએ, પછી એ શબ્દોથી ઉલ્લેખ કરતા હોય.
હા હા. હમ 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 હમ.
કેવી રીતે ખબર છે કે આમ પાબુજી પરણવા ગયા ને હારા બનાવીને વેરારું હતું ખીસીને ને પાબુને.
હા હા. હો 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 હો.
પછી આવું કાંક અમુક વખાણ કરે છે કે કોણ જાલે પાબુની પડજલ ને કોણ હેમરને કુંડાળે રમાડશે.
હા હા.
હવે આ કેસર ઘોડી તો એક મતલબ દેવતાઈ ઘોડી હતી, કે એટલે એ શબ્દો બોલવાના હોય ત્યારે આમ ઉતાવળથી બોલવાના હોય કે કોણ પણ જાલે પાબુની પડજલ, કોણ હેમરને કુંડારે રમાડશે, ખીસી ઝીંઝરો જાલે પાબુની પડજલ, અરે દેવડીઓ ચવણ જાલે પાબુની પડજલ ને ખીસી હેમરને કુંડારે રમાડશે.
હમ હમ હમ. હા હા ઈ
તો પાબુ ઓલો ખીસી થોડા આંખે આમ બાડા નહીં પણ મતલબ આંખ ભાંગતા હતા કે ખીસી ઝીંઝરો ભાંગે ડાવી આંખ હેમર મારી ઝાંખી જણાય, એટલે મારી કેસર ઘોડી દેવતાઈ છે, આ ઝાંખી પડી જાય.
હા, બરાબર. હમ હમ, બરાબર.
ત્યારે એવા ઓલે પછી શબ્દ દીધા છે કે જો પણ હું હું ગઢગાગરીએ આટિયારો રજપૂત તો છેડા છેડી તારી છોડાવું સોઢાને માંડવે.
હા.
આ જ્યાં પોતે પરણવા ગયા હતા અમરકોટ, કે અહીંયાના માંડવામાં જ તારી છેડા છેડી છોડાવી દઉં.
હો, બરાબર છે. હમ, બરાબર.
તો આ તો છોડી નથી, પોતે કાપી નાખી હતી. તો સામે ગયા આગળ, ત્યારે પછી ઓલા સોઢાના ઘોડા, આ સિંધલ કહે છે પણ આમ સોઢા, સોઢાના ઘોડા જ્યારે સામે આવ્યા ત્યારે એ એકબીજા કહેવા માંડી ગયા કે હારો બનાવીને એ એકબીજાને સામે સામે પૂછ્યું કે આ કેવી રીતે ઘોડા ધોળાવા.
હા, બરાબર બરાબર. હા હા. હમ હમ હમ
ત્યારે પાબુ કહે છે કે તમારા ઘોડા તો ખૂંટે બાંધ્યા ખાય, મતલબ ખીલે બાંધ્યા ખાય છે, અને હેમર મારી ત્રણા દિયાની અપવાસી, તો આ ત્રણ લીથા હાલી આવે છે કે તમારા ઘોડા કરે પાદરના પરિયાણ,
હમ હમ. બરાબર બરાબર. હમ, બરાબર બરાબર. હા હા હા.
તમારા ઘોડા જે છે એ કરે પાદરના પરિયાણ, અને હેમર મારી કોરુમઠની પથોડી, એટલે ક્યાં ક્યાંના કિલોમીટર કાપીને આવે છે.
અચ્છા, બરાબર, સમજણ પડી.
આવા શબ્દ બોલ્યા ત્યારે એ પાબુને એવું કાંઈક કીધું કે અમારે ઘણા ઘોડા છે, આ તારી આ હેમરની પડતી મેલ ને.
હમ હમ, બરાબર.
એમાં પાબુને ગુસ્સો આવ્યો અને પોતાની જે કેસર ઘોડી હતી એને થાપ મારી કે આવું અરમાન કરીને વતાડ કે તું અસમાન માથે ચડી ગયા.
વાહ. બરાબર
ત્યારે બરાબર ઘોડાને આમ કુંડાળે ધોળાવી કરીને પછી આમ કાના હુએ ચડાવવાના હોય.
બરાબર.
ત્યારે એ કહેવત એમ છે કે કુંડારા હેમરને વરાવ્યા કુંડારા my A hammer આવે આ મંદર લોટતી, એટલે મતલબ આકાશમાં ચડી ગઈ.
આકાશમાં આવે. ઓહો હો, એટલે સત્ય હતી ને.
પછી પોતે ઊંચાઈમાં ઘણા હતા, અમુક આવું કે આમ છે ને તેમ છે, બાકી એવી રીતે ને પોતે ઊંચા ઘણા હતા, સાસુજી મદરા હતા.
બરાબર.
બાબુની કહે કે તમારું જે મસ્તક છે થોડું ઝુકાવો, કે
હમ
ઉભ કે હેમ આવી કે હેમર જેમાં સિંદલાના તોરણીએ તો હાહુ ભાટિયાની ચાવર ચોખા ચોરશે, મતલબ વધાવશે વરાજાને.
હમ, બરાબર બરાબર બરાબર. હમ હમ હમ
કે તમે પાબુજી સર કાંધૈયું નમાવો, હાહુ ભાટિયાણી ચાવર ચોખા, હા હાહુ ભાટિયાણી કે ચાવર ચોખા ચોડ છે.
બરાબર, થોડાક નમો એમ. હા, હમ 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 વાહ
ત્યારે પાબુને એમ થયું કે આ આ તો મસ્તક નમાવું હાહુને હામું એ તો નકામું થાય. પછી આ પોતે પાબુ કહે છે કે હું મારા કુળના ઈષ્ટદેવ સિવાય હું કોઈને મસ્તક નમાવતો નથી અને નમાવીશ પણ નહીં,
વાહ વાહ, નથી. વાહ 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 વાહ, વટથી જીવન જીવ્યું, નવખંડમાં નામ રાખ્યું પાબુ દાદે.
વટથી જીવન જીવવું. હા, આમ લક્ષ્મણજીનો અવતાર છે.
વાહ ભાઈ. હા હા ભાઈ, આવી વાતો પડી છે જગા કાકા કને તો ભાઈ, જેટલી ખજાનો ખૂટે એમ નથી જગા કાકા કને તમારા કને.
ખજાનો અમુક હવે ભૂલ, હવે ઉંમર પ્રમાણે ભૂલ ચૂક થાય.
આ બાર બારક મહિનાથી તમારે લાલ લાલ ફરું, હજી વાતનો સી આવ્યો નથી. જુઓ છો કે ભાઈ વગડામાં હોય અને દેવની કોઈ વાતો કરી અને વગડાનો મેળાપ ખરેખર એક અલગ જ પ્રકારની મોજ છે. પાંચ માણસોમાં બેઠા હોય, સમજુ માણસો હોય અને એમાં ક્યાં દેવની વાત આવે, એ મોજ કાંઈક અલગ છે. આ પણ એક જાતનો રમોજીક ડાયરો છે. ભગવાનની ચર્ચા કરીએ, વગડો હોય અને આવી રીતે ભાઈ ખરેખર ચોમાસાનો સમય એક અનેરું જીવન છે. માલધારીનું જીવન એટલે આમ ભલે દુઃખી છે અમુક વાતના, પણ અમુક વાતના ઘણા સુખ પણ છે. જુઓ છો વગડામાં કેવી રીતનું
હા, ઘરે એસી ની હવા હોય પણ આ બ્યાસી ની હવા છે અત્યારે.
એસી ઘરે એસી ની હવા હોય અહીંયા,
ના ઘરે છે જ નહીં, આપણે એસી ક્યાં હતું આ વગડામાં ફરનારા, પણ છતાંય આ અમારે માટે બ્યાસી ની હવા. એસી ની તો હા ઘણા ઘણા ભાગ્યશાળીઓને એસી હોય હવા, પણ ભિખારીના તકદીરમાં ઓલી બ્યાસી ની બ્યાસી ની હવા હોય, કોઈ દી બદલતી જ નથી.
એ નવું. હા ભાઈ, એ જીવન તોય મો તમારે જો માલધારીની મજા કેટલી આમ તો ખબર હે. જુઓ આ વાહનો.
હવે આ તમે જુઓ, આ વસ્તુ કેવી છે કે તમારે કદાચ ખીચામાં આ વસ્તુ હોય.
હા
હવે આ તમે પારખજો બરાબર, અને આની સુગંધી પારખો.
હા,
તમે સુગંધી પારખો, આ મચ્છર તમે નજીક ના હોય, કદાચ આ ખીચામાં હોય ને તમે સૂતા હો ને તો મચ્છર નજીક ના હોય.
એટલે શું સુગંધ તો ઘણી આવે ને.
હા, નથી આ એક આ જંગલનું છે ઝાડ, એ તમારે પારખવાનું છે, નહીં તો કોઈ પણ શ્રોતા મિત્રોને પારખવાનું.
શું છે સુગંધ તો પડે. હું ના ના નહીં ગડ પડે, સુગંધ એકદમ અંતર દે.
ભાઈ એની સુગંધી કેવી છે? અંતર જેવી છે.
હોવે હોવે,
પણ આ જ્યાંથી સુગંધી તમારા ખીચામાં કેમ ફેલાતી હોય ને, બીજું હવે અમારા કણે ક્યાં સાધન સામગ્રી છે કે મચ્છર ઓલી મચ્છરબત્તી જગાડે ને અમુક, તો એ તો કાંઈ છે નહીં, વગડામાં જ રહેવું.
હા હા, હોવે હોવે, હા આ છે હું ઈ કરે
પણ આ ઈ ઈ તો શ્રોતા મિત્રોને વિચારવાનું છે કે આનો કલર બતાવી દીધો, બધું બતાવી દીધું. જો પીલું કલર છે, કે કેસરાંગી કે એમ પીળો કે કલર નથી.
આ સુગંધ તો હવે કઈ ગયો તો હારો.
ના કહેવાય નહીં. તમે તો અત્યારે એની સુગંધી તો જોઈ ને, તો આ જંગલમાં રહેનારા જડીબુટી જાણતા હોય પણ અમુક વસ્તુ કેવી વાપરતા હોય મસરાથી.
હા સુગંધ તો એક ના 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 હોય, ના હોય, ખબર ના હોય.
આ ક્યારના તમે ભેગા છો, મારા લુગડા તો મેલા છે, ચાહે માખી ઉડતા મારા માથે જોઈ તો હું કઈ અત્યારે નાહી ધોઈને કપલેટ થઈને તો તમારે સામે ઊભો નથી, કોઈ માખી ઉડતા તમે નહીં જોઈ હોય તો આ વિચારો કે આ શું હશે.
ના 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 ના, સુગંધ આવે છે ને પાછું માખ મસાલે ના કરે, એ નવી નવાઈ નો ને ભાઈ.
આ નવી નવાઈનું છે. આ તો શ્રોતા મિત્રોને હવે તમારે વિચારવાનું, અને બીજા વિડીયામાં હું આ બતાવીશ કે આ શું વસ્તુ કહેવાય.
હવે તમારા
નકે વસ્તુ મામૂલી છે નખ જેટલી,
તમારો ભાઈ ભાવ વધી ગયો ને
પણ આ જોજો તમે ખરેખર.
એમ. હવે
ઓ ભાઈ ઓલા ઊંટડા લઈને બેઠો હતો બરાબર, તો ઊંટડા માથે માખી હતી, ભાઈ માથે ઉડતી હતી, પણ હું પણ મારા માથે માખીયું નથી.
હા, હો એ હું દે ને હું બધા મારા ધૂનમાં પડતો.
હા.
તો ભાઈ આ વસ્તુ અજબ ગજબ છે. હવે બતાવજે તો બીજા વિડીયોમાં બતાવી દઈશ. હા, તો વસ્તુ ખરેખર વનસ્પતિ અને એમાં સુગંધ એવી આવી રહી છે તો આપણે સૂંઘ્યા જ કરીએ એવી. તો હવે આગળ આગળ શું છે અને અહીંયા આપશું આપણે વિડીયોને અત્યારે એન્ડ. જો કાકાને કાંઈ હશે એની માહિતી તો હોય જ, પણ કાકા અત્યારે આપણું પરીક્ષા કરી રહ્યા છે, તો હવે બીજા વિડીયોમાં કંઈક એનો જવાબ આપવાની કોશિશ કરશું. તો વાલા જેમ રોજ છ વાગે મળીએ એ રીતે મળતા રહીશું. વિડીયોને કરી નાખજો લાઈક, અને ઘણા બધા દિલમાં અરમાન છે દેશ ભ્રમણ કરવાના, ભગવાન પૂરા માંડ કરવા દે. તો અત્યારે ચોમાસાનો સમય છે, ઘણા દિવસથી પ્લાનિંગ કરી રહ્યો છું, આમ જાઉં તેમ જાઉં, રાજસ્થાનમાં જાઉં, ડુંગરાઓમાં જાઉં કે ક્યાં જાઉં. તો જેમ જેમ આગળ ભગવાન પ્રેરણા દેશે એ પણ આપણે જઈશું અને વિચારીશું. જય હિન્દ.